મિત્રો, તાજેતરમાં જ આપણા હળવદ શહેરમાં આવેલ ઉમા કન્યા છાત્રાલય ખાતે 4 દિવસ માટે થઈ અને અંડર 19 વુમન્સ હેન્ડબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેન્ડબોલ ટુર્નામેન્ટમાં કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાત રાજ્યની જુદી જુદી ટીમો તેમાં સામેલ હતી. જેમાં ભારે રસાકસી બાદ જૂનાગઢ ગ્રામ્યની આલ્ફા જે ટીમ છે તે ટીમ ચેમ્પિયન બની હતી.
મારું નામ પરમાર એન્જલ છે. હું જુનાગઢ ગ્રામ્ય તરફથી રમી રહી છું. તેમાં આલ્ફા સ્કૂલ છે, તેમાંથી અમે રમવા આવ્યા છે. અહીંયા મહિલા લીગ ટુર્નામેન્ટ છે, જેમાં 14 ટીમોએ પાર્ટિસિપેશન કર્યું છે. એમાં અમે વિજેતા ટીમ થઈ છે. અહીંયા રહેવાની સુવિધા સારી છે. અહીંયા નાસ્તો ટાઈમ ટુ ટાઈમ મળી રહે. સવારથી સાંજ સુધીની બધી જ વ્યવસ્થા સારી છે. અહીંયા ગ્રાઉન્ડની સુવિધા સારી છે. અમે આલ્ફા ટીમ, આલ્ફા જુનાગઢ છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ મહેનત કરી અને મેડલ પ્રાપ્ત કરે છે. આની પહેલાં અમે હમણાં ગીર સોમનાથ ગયા હતા, એસજીએફઆઈ અંડર 17માં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. કર્ણાટક સબ જુનિયર છે, ત્યાં નેશનલમાં ગોલ્ડ મેડલ છે. કચ્છ વુમન નેશનલમાં ગોલ્ડ મેડલ છે. અમારે 7 વર્ષથી અમે પ્રેક્ટિસ કરી રહ્યા છે, જેમાં અમારા કોચ ધ્યાનેન્દ્રપુરી, ટ્રેનર કરિશ્મા સિસોદિયા અને સુનિલ પરમારે અમને આગળ વધાર્યા છે.
ભાવનગર જિલ્લામાંથી લોકવિદ્યાલય વાળુકડમાંથી રમી રહી છું અને અમે અહીંયા રનર્સઅપ થયા છીએ. અહીંયા પહેલી વખત હળવદ ખાતે લીગની ટુર્નામેન્ટ ગર્લ્સની નાઇટમાં રમાયેલી છે, જેમાં અમને ખૂબ જ મજા આવી છે. અમે ઘણી નેશનલ તથા રાજ્ય કક્ષામાં ભાગ પાર્ટિસિપેશન થયેલા છીએ, જેમાં ગોલ્ડ મેડલ, સિલ્વર ને બ્રોન્ઝ પણ મેળવેલ છે.
હળવદ કન્યા છાત્રાલય ખાતે ગુજરાત રાજ્ય હેન્ડબોલ ટુર્નામેન્ટનું અંડર 19 વુમન્સનું આયોજન થયું હતું. એમાં અમે આસ્થા સ્પિન્ટેક્સ સ્પોન્સરશીપ હતી. એમાં 16 ટીમે ભાગ લીધો હતો. એમાંથી આલ્ફા ટીમ જુનાગઢ વિજેતા થઈ હતી અને આ 3 દિવસ સરસ મજાનું આયોજન રહ્યું. બધા પબ્લિકને જોવા એક નવી રમત નવી જોવા મળે એના માટે અમે એક પ્રયાસ કર્યો હતો અને અહીંયા રહેવા, જમવા અને બધી સુવિધાઓ આપી હતી અને બધા આજુબાજુના સાથ સહકાર પણ સારો રહ્યો અને આમાં અમે આસ્થા સ્પિન્ટેક્સ પરિવાર વતી બધાનો આભાર માનીએ છીએ.